હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? હું મીરા, આપણી ચેનલ મીરા કિચનમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો હું તમારા માટે આજે લઈને આવી છું શિમલા મરચાના શાકની રેસીપી, જે ખૂબ જ ટેસ્ટી બને છે. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરો અને જો મારી આવી જ રેસીપી તમને પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો ચાલો બનાવી લઈએ ફટાફટ શિમલા મરચાનું શાક.
મરચાંનું શાક બનાવવા માટે અહીંયા આપણે કેપ્સિકમ મરચાં લઈ લેવાના છે. આ મોટી સાઇઝના જે મરચાં આવે છે કેપ્સિકમ મરચાં, તે આપણે શિમલા મિર્ચ પણ કહી શકો, તો એ લઈ લેવાના છે. અને આને હવે આપણે શાક બનાવવા માટે આપણે કટિંગ કરી લઈશું. તો આ રીતે આપણે ફરતી સાઈડથી કટિંગ કરી લેવાનું છે છરીની મદદથી અને બીનો ભાગ અલગ કરી લેવાનો છે. તો આ રીતે ફરતી સાઈડનો ભાગ આપણે લઈ લઈશું અને બીનો ભાગ અલગ કરી લઈશું અને આ રીતે આપણે બી કાઢી નાખીશું. બધા જ આપણે જે કટકા કરેલા છે, ભાગ કરેલા છે, તેમાંથી આ રીતે બીનો ભાગ બધો જ કાઢી લેવાનો છે. તો આ રીતે બીનો અને અંદરનો ભાગ જે વ્હાઈટ કલરનો રહેલો હોય છે મરચાંમાં, તે બધો જ ભાગ આપણે કાઢી લઈશું. અને હવે આની સ્લાઇડ, એટલે કે આપણે જે સ્લાઇડ કરીએ છીએ બટેકાની ચિપ્સ બનાવવા માટે, તેવી આની સાઇઝ લાંબી લાંબી સ્લાઇડ તૈયાર કરી લેવાની છે. આ રીતે ચપ્પાની મદદથી આપણે છરીની મદદથી આ રીતે આપણે કાપી લઈશું. તો આ રીતે કટિંગ કરી લેવાનું છે. જોઈ શકો છો, આ રીતે આપણે બધું જ જે મરચાં છે તેની સ્લાઇડ આ રીતે કટિંગ કરીને તૈયાર કરી લેવાની છે, જેથી આપણું શાક છે તે સરસ મજાનું તૈયાર થાય. તો આ રીતે આપણે બધા જ મરચાંના આ રીતે સ્લાઇડ બનાવી લઈશું. તો જોઈ શકો છો, અહીંયા મેં સ્લાઇડ બનાવી લીધેલી છે. તો હવે આનું આપણે સાઈડમાં મૂકીને મસાલો બનાવી લઈએ, જે ખૂબ જ ટેસ્ટી શાક બને છે. તો મસાલા બનાવવા માટે એક પેન લીધેલું છે. ગેસની ફ્લેમને મીડિયમ શરૂ કરવાની છે. અડધો વાટકો સિંગના દાણા લઈને તેને આપણે થોડા શેકી લેવાના છે. આ રીતે હલાવીને થોડી વાર માટે શેકી લેવાના છે. ચમચાની મદદથી હલાવી લઈશું અને શેકી નાખીશું. થોડા શેકાઈ જાય એટલે આપણે બીજા મસાલા એડ કરી દેવાના છે. તો આમાં આપણે આખું જીરું આવે છે તે 1 ચમચી લેવાનું છે. આખું જીરું એડ કરી દેવાનું છે, વઘાર માટે આપણે યુઝ કરીએ છીએ તે. 2 ચમચી અહીંયા તલ, સફેદ તલ આવે છે તે એડ કરી દેવાના છે. લીમડાના પાન 7થી 8 આપણે એડ કરવાના છે અને આ બધી જ વસ્તુને આપણે હલાવી દઈશું. ગેસની ફ્લેમને ધીમી રાખવાની છે. અને નાળિયેરનું ખમણ આપણે એડ કરવાનું છે. ઘરે ખમણો તો પણ ચાલે અથવા બહાર દુકાને પણ મળી રહેશે. તો નાળિયેરનું ખમણ અહીંયા 2થી 3 ચમચી એડ કરેલું છે અને આ બધી જ વસ્તુ બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આપણે હલાવી લઈશું અને શેકી લઈશું. આ રીતે જોઈ શકો છો, આપણું સરસ મજાનું શેકાઈ ગયું છે. તો ગેસની ફ્લેમ કરીને બંધ કરી દઈશું અને આને હલાવી લઈશું આ રીતે થોડી વાર માટે.
તો જોઈ શકો છો અહીંયા સરસ મજાનું શેકાઈ ગયું છે. હવે આને ઠરવા મૂકી દઈશું અને આપણે બ્લેન્ડર જારમાં આને ક્રશ કરીને આનો આપણે પાવડર એટલે કે મસાલો બનાવી લઈશું. તો મિક્સર જારમાં અથવા બ્લેન્ડર જારમાં બંનેમાં બનાવી શકો. અહીંયા હું બ્લેન્ડર જાર લઈ રહી છું. તો આ રીતે આપણે એડ કરીને ઠરી જાય પછી જ આપણે મસાલો બનાવવાનો છે. સરસ મજાનો આપણે પાવડર ક્રશ કરી નાખવાનો છે. તો આ રીતે આપણે હવે ઢાંકીને આને ક્રશ કરી નાખીશું બ્લેન્ડર જારમાં. જોઈ શકો છો આપણો મસાલો તૈયાર છે. આને હવે એક સાઈડમાં મૂકી દઈશું અને હવે આપણે એક બાઉલ અથવા તવું લઈ લઈશું. અહીંયા મેં તવલું લીધેલું છે. હવે આનું આપણે શાક બનાવવા માટે ગરમ થાય એટલે 3 પાવડા, 3થી 3.5 પાવડા અહીંયા તેલ લેવાનું છે. તમે જો ચમચીથી માપ કરતા હોય તો મોટી ચમચી 3.5 ચમચી એડ કરવાનું છે તેલ. ગરમ થાય એટલે આપણે રાઈ એડ કરી દઈશું. થોડી રાઈ ફૂટવા લાગે એટલે આપણે એડ કરવાનું છે આખું જીરું, જે વઘાર માટે યુઝ કરીએ છીએ તે થોડું જીરું એડ કરી દઈશું. જીરું ફૂટવા લાગે એટલે આપણે લીમડાના પાન એડ કરી દેવાના છે 5થી 6 અને ટમેટાં 2 મોટા સુધારીને લીધેલા છે, સમારીને કટિંગ કરીને તે એડ કરી દઈશું અને બધી જ વસ્તુને આપણે હલાવી લઈશું અને આને આપણે સાતળવા દઈશું. તો આ રીતે થોડી વાર માટે સાતળવા દઈશું, હલાવતા રહીશું થોડી થોડી વારે અને સાતળાઈ લઈશું. તો આ રીતે જાડું જે લોયું અથવા જાડા તળિયાવાળી જે વસ્તુ હોય તે લેવાનું છે આપણે શાક બનાવવા માટે, જેથી આપણું શાક છે તે નીચે બેસી ન જાય. હવે આપણે મસાલા માટે 1 ચમચી અહીંયા લાલ મરચું પાવડર મોટી ચમચી લેવાની છે, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી અહીંયા હળદર પાવડર લેવાની છે. તમે મરચું સ્વાદ પ્રમાણે તમારે તીખું વધારે જોતું હોય તો તમે વધુ ઓછું એડ કરી શકો છો. ગરમ મસાલો અડધી ચમચી. બધી જ વસ્તુને આપણે મિક્સ કરી દઈશું. આ રીતે મિક્સ કરી દઈશું જેથી ખૂબ જ સરસ આપણા શાકમાં સ્વાદ ટેસ્ટ આવે. તો આ મિક્સ કરી દઈશું અને હવે જે મરચાંના આપણે કટિંગ કરેલી છે સ્લાઇડ તે એડ કરી દેવાની છે આમાં શાકમાં. તો આ બધી જ સ્લાઇડ આપણે એડ કરી દઈશું અને આને હવે હલાવી લઈશું. ચમચાની મદદથી આને આપણે હલાવી લઈશું. તો આ રીતે આપણે હલાવી લેવાનું છે. આ રીતે આપણે હલાવી લઈશું. સરસ મજાનું મિક્સ કરી દેવાનું છે અને અહીંયા આપણે મીઠું એડ કરી દેવાનું છે. તમે સ્વાદ પ્રમાણે વધુ ઓછું કરી શકો છો. અહીંયા હું અડધી ચમચી એડ કરું છું. તો આ રીતે આપણે મીઠું એડ કરીને બધી જ વસ્તુને આપણે મિક્સ કરી દઈશું.
આ રીતે ચમચાની મદદથી હલાવીને આપણે મિક્સ કરી દઈશું અને આને હવે 5થી 7 મિનિટ માટે ઢાંકીને આપણે મરચાંને સરસ મજાના બાફી લઈશું અથવા શાક ચડી જાય તે માટે મૂકી દઈશું. જોઈ શકો છો, 5થી 7 મિનિટ થઈ ગઈ છે અને આપણા મરચાં સરસ મજાનું શાક આપણું ચડી ગયું છે. તો આને હવે આપણે હલાવી લઈએ. તો આને હલાવી લઈએ અને હવે આપણે આમાં જે મસાલો બનાવેલો હતો જે તે એડ કરી દેવાનો છે, જે આપણે મિક્સર જારમાં બનાવેલો હતો તે. તો આને અહીંયા આપણે 4 ચમચી હું મોટી એડ કરું છું, આખી મોટી ભરીને આપણે 4 ચમચી. અને આ જે મસાલો છે તે ફ્રીઝરમાં તમે સ્ટોર કરીને પણ રાખી શકો છો. જ્યારે તમારે શાક બનાવવું હોય તે ફટાફટ બની જાય છે. તો આ મસાલાને તમે સ્ટોર કરીને પણ રાખી શકો છો. હું અહીંયા વધેલા મસાલાને સ્ટોર જ કરવાની છું, ફ્રીઝરમાં મૂકી દેવાનો છે બોટલમાં ભરીને. તો એ રીતના પણ તમે ફટાફટ શાક બનાવી શકો છો. તો આ રીતે આપણે હલાવી દઈશું અને હવે આપણે આમાં થોડી સાકર અથવા ખાંડ, હું અહીંયા ખાંડ ઉમેરી રહી છું. આ શાક ગળપણવાળું હોય તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમને ગળપણ ન પસંદ હોય તો ન નાખો તો ચાલે. થોડા ધાણા સમારેલા એડ કરી દેવાના છે, પણ ગળપણ નાખો તો ખૂબ જ ટેસ્ટી બને છે. તો આ શાક આને હલાવી લઈશું. જોઈ શકો છો, સરસ મજાનું શાક તૈયાર થઈ રહ્યું છે. તો હલાવાઈ જાય એટલે પાછું આપણે 2થી 3 મિનિટ આને આપણે ઢાંકીને મૂકી દઈશું, જેથી આપણા મસાલા એડ કરેલા છે તે શાકમાં સરસ રીતે બેસી જાય. તો આને હવે આપણે ઢાંકીને 2થી 3 મિનિટ માટે રહેવા દઈશું. જોઈ શકો છો, 2થી 3 મિનિટ થઈ ગઈ છે, આપણું શાક તૈયાર છે. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરો, જરૂરથી બનાવો. સરસ મજાનું શાક આપણું તૈયાર છે. તો જરૂરથી આ રેસીપી ટ્રાય કરો.
હેલો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો આપણા શિમલા મરચાંનું શાક તૈયાર છે. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરો અને આને તમે ભાખરી સાથે, રોટલી સાથે અથવા પરાઠા સાથે પણ લઈ શકો છો. જો તમારા ઘરમાં મરચાં પડ્યા હોય તો તમે 10 જ મિનિટમાં શાક રેડી કરી શકો છો. તો બાળકોને પણ બનાવીને આપો. ફરી મળીએ નવી રેસીપી સાથે. જય સ્વામિનારાયણ.